હલો ભાઈ, હું શું કહું સાંભળ. હવે મારા કાકાને તું એમ કહેજે કે ગાડી મેલવા પાર્કિંગ બનાવજો પરું. હવે ગાડી લઈને આવું હોજે ઘરે. અને આપણે દેવું કેટલું છે? 20 લાખ નું ને? હા તો હોજે બોલાવવાળા બધાને ઘરે. 20 લાખ ના 25 લાખ હાલવા બૂમ પડાઈ નાખવી હોય. એ હારું હો. એ છોકરા, આટલા બધા પૈસા ચોથી લાયા? ધન બીજું નીકળ્યું છે કે શું? અરે ના ના વેરશીભાઈ, એવું કઈ નથી. એનો મતલબ કે તે બે નંબર નો ધંધો ખોલ્યો છે એમને? હવે બે નંબર નો ધંધો નથી ખોલ્યો, આ તો મેં ટીમ બનાવી છે ને, એમાં પૈસા બનાશે. શેની ટીમ? સોકડીઓ ખોદવાની? અરે સોકડીઓ ખોદવાની નથી બનાવી, આ એક મોબાઈલમાં એપ્લિકેશન આવે, એમાં ક્રિકેટ રમે ને બધા ખેલાડી, એની આપણે ટીમ બનાવવાની અને આપણી ટીમ જીતી જાય એટલે 1 કરોડ અને 25 લાખની ગાડી મળે. હવે ટાટા પરના ગપ્પા શું મારે છે? એવું થોડું કઈ હોતું હશે. અરે રોજ 10 જણા કરોડપતિ બને છે. કાલે આપણે ઓલા દશરથ મહારાજ ને લાગ્યા પૈસા. શું વાત કરે છે? તો તો સારું કેવાય માજ્યું. આમ ખર્ચો કેટલો થાય આમાં ટેમ બનાવવામાં? અરે કોઈ લોબો ખર્ચો ના લાગે આમાં, ખાલી 49 રૂપિયામાં ટીમ બની જાય. એ ભાઈ, 49 માં કરોડ રૂપિયા? એકલા કરોડ રૂપિયા નહીં, ભેગી 25 લાખ ની ગાડી એ. અલ્યા તો તો બનાય બનાય, મારામાં બનાય તું. અરે આમાં બીજું કોઈ ના કરવાનું હોય. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું, હવે આ બધા ખેલાડીને સિલેક્ટ કર્યા અને એ આ વાઇસ કેપ્ટન બનાવ્યો ને આ કેપ્ટન બનાવ્યો અને આ પૈસા તમારા કપાણ્યા એટલે બની ગઈ ટીમ. હવે વહુ ને આવું તો મને આવડે. આ તો બનાવી રાખો ને બૂમ પડાઈ નાખો માર્કેટમાં. હે બટી, આમ આમાં કેટલી ટેમો બને? અરે આમાં તમારે જેટલી બનાવી હોય ને એટલી બની જાય. તો તો એની બાઈને પેણું 100 ટેમો બનાવું એટલે 100 કરોડ ને 100 ગાડીઓ મારા પાકી. પણ વેરશીબા, આમાં બધી ટીમો ના જીતે, કોક હારીએ જાય. અલ્યા મારા નસીબ છે ને કાળા તવાની કાળી કાળમસ્તી લખેલા છે. 100 માંથી હોય 100 ટીમ જીતશે મારી. સારું તો તમે ટીમ બનાવો, હું પૈસા ગણવાનું મશીન લેતો આવું. ચમલ્યા પૈસા ગણવાનું મશીન? અરે આ પૈસા ગણવા ઓડો 1 કરોડ રૂપિયા ચારે ગણી રહ્યો. અલ્યા ઈ વાત હાચી તારી, મારે લાવજે રો 20 મશીન. આ 100 કરોડ ગણતા ગણતા મારી આખી જિંદગી જાતી રે બળી. હારું બા, હવે તમે ટીમ બનાવો, મોજું બજારમાં. હવે વહુના બા છે ને કેસે જમ. હવે તારો બા આવનાર સમયનો કરોડપતિ શું શેઠ કઈને બોલાવવાનો મને. હારું શેઠ, આવજો હો. હવે તમારા લુખવાડાના ઘરે આ વેરશી ડોહો પગે ના મેલે. આવનાર સમયનો કરોડપતિ છે હો ડોહો. બનાવવા દે તેમાં આ કેપ્ટન.
એના હોટીમાં પૂરી. હવે મેચ ચાલુ થાય એટલે વેરશી ડોહો કરોડપતિ. તો સુધી વેવણનો વારો કાઢી લો. ઘણો મેડમાં હેડતો તો ને. હલો વેવણ, શું કરે છે તારો વર? હે, ઓવે અમારે ઘુઘુની જન પાછી વાળી હતી ને, હવે જો ઘુઘુ હાટુ હોનાની વહુ લાબી મારે. ઓવે જોતા રહી જાશો જોતા. ઓવે બ્લોકમાં નાખો હવે. ઓવે અમારે જરૂર નથી તમારી. ઓવે મારે લાઈશ્રી મો હોનાની. હા,
અમાર પપ્પા આવી વાતો ચમ કરે હે? ગોડા તો નહીં થઈ ગયા હોય ને?
હાલો માદળાજી, તમે તમારા છોકરાને જઈને ફર્નિચરમાં લઈ જતા ને, અમારા છોકરાને જાન જાશે બલૂનમાં, તમારા ઘર ઉપરથી હેડશે પણ સા પીવા નહીં આવા. ઓવે જૈનમાં નતા બોલાયા. હા,
મને તો લાગે માર પપ્પાનું મગજ છટકી ગયું હે, ઈયન પાછો કરીને ટલાવવો પડશે.
હલો ભુદરા, આપણે દુબઈમાં બગલાના શું ભાવ હેડે? 50 કરોડ. અરે મારે એક બગલો લેવો છે, રેડી? ભલે 60 કરોડ થાય પણ બગલા ઉપર વિમાન ઉતરવું પડે અને પાર્કિંગ છે ને 100 ગાડીઓનું હોવું પડે પાછું. સારું તું પૂછા કરાય, કાલ જોઈ આવા દુબઈમાં. એ હો.
એ પપ્પા, તમે ચમ આવો ગોડો ગાઢો હો?
અરે ઘુઘુ બટી, આપણે લોટરી લાગી ગઈ છે. બધો તો રાતો રાત કરોડપતિ થાય, આપણે ધોળે દાડે કરોડપતિ થઈ જવાના છે.
એટલે ધન નીકળ્યું હે આપણે?
ના, હવે મેં ઓલી ક્રિકેટ ઉપર છે ને 100 ટેમાં બનાવી છે, એટલે છે ને મારે 100 કરોડ રૂપિયા આવશે અને 100 ગાડીઓ આવશે 25-25 લાખ વાળી.
અરે પપ્પા, આમાં તો ચેટલાય ભિખારી થઈ જાય હે.
હવે કોઈ બોલ્યો છે ને તો તપેલા ભેગું તારું તોલિયું ફોડી નાખીશ, કોસબલાની પેદાશ.
આ માર પપ્પા હારી ગયા ને તો ભીખ માગવા મારે જ જવું પડશે, ચમ કે ઈયોનું મોઢું જોઈને તો કોઈ ભીખે નહીં આલે.
ઘુઘુ બટી,
હું કોઈ નહીં બોલ્યો.
બોલતોય નહીં. મેચ ચાલુ થઈ ગઈ, તારો પપ્પો પેલા નંબરે હેડે હરો.
હવે તમને કઈ રીતે સમજાવું કે પેલા દડામાં તો બધા પેલા નંબરે જ હોય.
હવે કોઈ બોલ્યો છે ને તો મને મારી તળસી ફઈની સોગન, હું તારી દાઢે બાજી નાખીશ.
બટી, 50 મેચ જીતા એમ છો?
પણ બધી 20,000 માં નંબરે હે પપ્પા.
હા, પણ બધી મેચોમાં 20-20 હજાર આવે ને તો એ ઘણા ને બટી.
હોવે, ગણાય નહીં.
આ મેચ ના જીત્યો ને તો ભૂખ ભેગો થઈ જવાનો છું હું. એ પ્રભુ, જેટલા લગાયા છે એટલા પાછા આવી જાય તો સારું છે.
હોચમ લગાઈ, 200 લગાવી તી ને.
મેણા ના માર બટી, બાપ શું તારો?
હવે બાપ નહીં, તું તો શેઢાનો હાફ હે.
વ્યાજ જેવડું છોકરું મેણો મારી ગયું, પણ બેડ્યું ખોટું ના લાગ્યું. ધંધો એવો કર્યો છે ને.
જેટલા જીત્યા?
પૂરા 16.
16 કરોડ જીતી ગયા? તો 16 લાખ જીત્યા હો?
ના બટી.
તો ચેટલા, 16,000? તો ચેટલા જીત્યા હો ઈ કોને, મને ધક ધક થાય હે.
16 પૈસા. ઝાટકો તો મને એવડો લાગ્યો છે.
હલો ભાઈ, માર કાકાને સમજાવજે ને તું. અરે પાર્કિંગ નથી બનાવવાનું. ઈયન કેજે કે ઈયન ખાતામાં 12,000 રૂપિયા હતા ને, ઈ મેં ટીમમાં લગાયા હતા અને હું હારી ગયો છું. એટલે હવે હું ઘરે નહીં આવું, ડાયરેક્ટ મોરબી જઉં નોકરી કરવા વીટા ગ્રેનિટોમાં. હારું ભાઈ, પૈસા કમાઈને આવી ગયો. લૂંટ ગઈ.
આ રસ્તેથી નથી નીકળવું. વેરશી ડોહો જોઈ ગયો ને તો મારી મારીને મારી ધૂળ કાઢી નાખશે. ઈએ બેટો હાર્યો તો હશે જ.